ડૉક્ટર મનમોહનસિંહજીના નિધનથી ભારત માતાએ આજે પોતાનો એક મહાન સપૂત ખોયો છે. ડૉક્ટર મનમોહનસિંહજી માત્ર અર્થશાસ્ત્રી નહોતા, પરંતુ દેશના જનતાના સુખ દુઃખ અને એની પીડાને જાણનાર એક મહામાનવ હતા. એમણે ઓગણીસો એકાણુંમાં જ્યારે દેશ આર્થિક કટોકટીમાંથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે દેશને એમાંથી ઉગારવા માટે નાણામંત્રી તરીકે અદ્ભુત કામ કરીને દેશ માટે એક આર્થિક વિકાસ માટેની એક રાજકીય અને આર્થિક પથરેખા તૈયાર કરી અને એ પથરેખા ઉપર ચાલીને દેશ આર્થિક કટોકટીમાંથી બહાર આવ્યો અને ફરીથી પ્રગતિના પંથે આગળ વધી શક્યો. વડાપ્રધાન તરીકે પણ ડૉક્ટર મનમોહનસિંહજીએ દેશને અનેક નવા કાર્યક્રમો આપ્યા અને નખશિખ પ્રમાણિકતાથી પોતાનું જીવન જીવીને એક આદર્શ રાજનેતા તરીકે પોતાની જાતને પ્રસ્થાપિત કરી. વ્યક્તિગત રીતે ડૉક્ટર મનમોહનસિંહ એ મારા માટે એક પિતાતુલ્ય આગેવાન હતા અને જ્યારે પણ ગુજરાત કે પોરબંદરના પ્રશ્નો લઈને એમની પાસે જતો હતો, ત્યારે એમણે તુરંત જ એ પ્રશ્નોનો ઉકેલ લઈ આવ્યા. એટલું જ નહીં, પરંતુ વ્યક્તિગત રીતે એ નાનામાં નાના માણસને એકદમ આદર આપનારા એક ઉચ્ચ કોટીના મહામાનવ હતા. નાનામાં નાનો ગરીબ માણસ પણ એમના દરવાજે જાય તો એ એક અમીપ છાપ લઈને પરત આવતા હતા. એમના નિધનથી સમગ્ર દેશ આજે શોકાતુર છે અને એમને હું હૃદયપૂર્વકની શ્રદ્ધાંજલિ પાઠવું છું.